હાલો મિત્રો, એક નવી ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો નગરપાલિકામાં ભરતી આવી છે 2024. અરજી કરવાની અંતિમ તારીખ 18 જાન્યુઆરી 2024 છે. તો આમાં ભરતીની પૂરી માહિતી આપવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોઈજો તો તમને ખબર પડે. તો નગરપાલિકામાં જોવા જઈએ તો પોસ્ટ અલગ અલગ પોસ્ટ છે, શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ જ રહેશે અને અરજી તારીખની આપણે વાત કરીએ એમ 18 જાન્યુઆરી અને ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી, એટલે એના ઉપર જઈ તમારે અરજી કરવાની રહેશે. તો એ બધા એક નોંધ લેવાની જરૂરી જરૂરી છે કે આ જે વેબસાઇટ ઉપર જઈ અને ઓફિશિયલ વેબસાઇટ. અને આપણે આગળ વાત કરીએ તો નગરપાલિકા ભરતી અરજી કઈ રીતના આપણે છે, તો એમાં જે લાયકાત અને જે ઉમેદવારે જે લાયકાત છે, ડિપ્લો ધારકો માટે જે એન્જિનિયર અનુસ્નાતક સુધીમાં જેટલા ડિપ્લો અને પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય એના માટે છે આ જે ભરતી છે. ઉંમર મર્યાદાની આપણે થોડીક વાત કરીએ તો ઉંમર મર્યાદા છે મતલબ 18થી સ્ટાર્ટિંગ થાય, એટલે 18 વર્ષ તમારે મિનિમમ હોવો જોઈએ. 18 વર્ષ હોય અને તમારા જે કમ્પ્લીટ કરેલું હોય, ડિપ્લો છે, પછી એન્જિનિયર અનુસ્નાતક, તો તમે આમાં છે એ સરળતાપૂર્વક એપ્લાય કરી શકો છો. તો જે આ જે ઉમેદવારો નીચે મુજબ જે માહિતી છે, આ જે માહિતી છે એ તમારે એટલી માહિતી તમે જો ધરાવતા હોય તો તમે સરળતાપૂર્વક આમાં ફોર્મ ભરી શકો છો. અને પગાર ધોરણની આપણે વાત કરીએ તો પગાર ધોરણ પણ તમને સારા પ્રમાણમાં મળે છે, એ એક એ સારી બાબત કહેવાય. આગળ જોઈએ તો આપણે પગાર બાબતમાં થોડીક વાત કરી લઈએ તો દરેક પોસ્ટ માટે પગાર માળખું ઉચ્ચ ગુણવત્તાવાળું, એટલે તમને હાઈ લેવલનો પગાર આપશે. પગાર માળખું ઉદ્યોગો ધોરણે સંરેખિત છે, એટલે તમારે જે પગાર ધોરણ છે એ સારા સારા પ્રમાણમાં મળશે, એટલે મતલબમાં હાઈ લેવલનો પગાર તમને મળશે. એટલે આપણા દાખલા તરીકે જો વાત કરીએ, તમને 20-30 હજાર પ્લસ કે 25,000 પ્લસ તમારો પગાર હશે, એટલે સ્ટાર્ટિંગ પગાર એ સારો જ કહેવાય. તો જે આ જે ભરતી પ્રક્રિયા છે આ રીતની છે નગરપાલિકા ભરતી. આપણે વેબસાઇટ પણ આપી દીધી છે, તો તમારે કઈ રીતના ફોર્મ ભરવું એ પણ એમાં ખાલી ઓફિશિયલી વેબસાઇટ ઓપન કરશો એટલે તમને બધી માહિતી મળી રહે. પહેલાં તમારા નોટિફિકેશન ડાઉનલોડ કરી અને જે સૂચનાઓ છે એ વાંચી લેવી. ને એને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.